કેમ થાય છે ભાઈ આવું?
હેલો, કેમ છે બધાને? જય શ્રી કૃષ્ણ. અમારા બ્લોગમાં તમારું સ્વાગત છે, Pragnesh Gujju Life ચેનલમાં. ઘણા દિવસ પછી આજે પાછો બ્લોગ શૂટ કર્યો છે. થોડું બિઝી શેડ્યુલ હતું એટલે બ્લોગમાં થોડીક પ્રોબ્લેમ આવતી હતી, પણ આજથી પાછું સ્ટાર્ટ કરીએ કે ભાઈ હવે ટ્રાય કરશું રેગ્યુલર અપલોડ કરવાની. તો આજે છે અમારા દાદાનું શ્રાદ્ધ. તો આજે શ્રાદ્ધની વિધિ કરવાની છે, ભોરગા ગાવાના છે અને સાંજે જમવાનો પ્રોગ્રામ છે. જો આ વીર તો આવી ગયો છે, તો ચાલો બતાવીએ. જો આ દાદા અને કૌડામાં બેયનો છઠનો શ્રાદ્ધ છે આજે.
એ મારા પિતાશ્રી તેમનું અવસાન મહા વદ છઠને રવિવારે અમારી વચ્ચેથી આજે જીવલોક ને સગવાસ થયા છે. તો તેમ આજે એના અઢી વર્ષ પૂરા થયા છે અને તેમનું શ્રાદ્ધ કે છઠનું શ્રાદ્ધ આવે છે, તો શ્રાદ્ધની વિધિ અને વિધિના રૂલ શાસ્ત્રના નિયમ પ્રમાણે જે કાંઈ વિધિ થઈ બ્રાહ્મણને બોલાવી અને વિધિ કરી અને તેમજ અમારા આગળના પેઢી વંશ એવા અમારા પિતૃ દેવ એવા તેની હારે અમે આજે એને ભેળવી છીએ. અને જે પિતૃ એવા અમારા બાપુજીના બાપુ શામજી બાબા તેમજ અમારા ગોવિંદ બાબા તેમજ અમારા ફકીર બાબા તેમજ અમારા ભીમ બાબા અને તેમજ અમારા જે હાથ પેઢીના પુરાવામાં જે કાંઈ શ્રાદ્ધમાં અમારા પિતાશ્રીને ભેળવવામાં આવ્યા. આજે અમારી વચ્ચેથી જે કાંઈ એના ઋણ જે કાંઈ છે એ આજ પૂર્ણ થાય છે અને એ આજે અમને અમારા પરિવારને એવા સારા આશીર્વાદ આપે અને અમારા કુટુંબમાં પરિવારમાં કે જે કાંઈ છે એવી અમને આશીષ આપે, આશીર્વાદ આપે અને અમારો વંશ વહેલો એવો અમારા પરિવાર પેઢીનો સારો રહે અને પુત્રની પુત્રીની અમારો વંશ વહેલો વધે એવી મેં જે અમારા માતા પિતા પાસે હું પ્રાર્થના કરું છું કે તમે જ્યાં હો, જે જે જગ્યાએ હોય તમારા જીવને ઈશ્વર સારી પ્રગતિ આપે અને એવા અમને એવા સારા આશીર્વાદ આપો એવી અમે પ્રભુ પાસે અને ઈશ્વર પાસે જે કાંઈ છે એ પ્રાર્થના કરું છું. એવી અમારા એવા ભગવાન શ્રી નકળંગ ધણી રામદેવજી ભગવાન, એવા શ્રી અમારા કોયલાવીર દાદા, એવા હનુમાનજી મહારાજ, અમારા અમારા કુલદેવી એવા ચોટીલાવાળા ચામુંડામાં તેમજ ભૂત ભવાનીમાં તેમજ અમારા મેલડીમાં તેમજ અમારા બિલખાવાળા ખોડિયારમાં અને બ્રહ્માણી માતા અને સિકોતરાઈમાં, એવા ખેતલિયા દાદા, એવા સલમાળિયા દાદા, એવા અમારા કાકુડા ગામ, એવા અમારા દાદા ગુરધન દાદાને પ્રાર્થના કરું અને અમારા કોયલાવીર દાદાને પ્રાર્થના કરું કે અમે આ હવ એના શ્રદ્ધા અને વિશ્વાસથી અમે એને પ્રભુ પાસે પ્રાર્થના કરીએ કે હવને સારી બુદ્ધિ આપે, સારી શક્તિ આપે, ઘરમાં નિરોગી રહે, કોઈ અથડામણ આફત દૂર થાય અને સારો ભાવથી શુદ્ધ કર્મ કરે અને ધર્મને માને એવી હું પ્રભુ પાસે પ્રાર્થના કરું. જય પ્રભુ, જય શ્રી હરિ.
શાંત ગોવિંદમ તે શાંતિ ભય ભય ભયનો સ્થાયિનો દેવં દુર્વદેવાગમસુતા માંગલ્યે શુભબુધેન માંગલિકાત્મનોષયા એસાં તવ સિદ્ધાર્થં પવિત્રાણાં પરાયણં સર્વસ્યાપि દેવી નારાયણી નમો સર્વદાં સર્વકાર્યેષુ નાસ્તેષાં મંગલાં તેષાં ભગવાન મંગલાયતનો હરિ વાદગુદેવાસ્ય દેવતાનર્ભૂત સંશય હેમાર્થપિંડાચ કપિલાયતનમ શુભાંગાં લક્ષ્મીકાંતાં કમલનયनं લોકેકનાથમ. મહાવિષ્ણુ પરમાત્મેન ધ્યાય ગંધાક્ષ પુષ્પાણિ સંપૂજિતં મા ગંધાક્ષ પુષ્પાણિ સમર્પયામિ. નમસ્કારા નમસ્કરોમિ. તસ્યં દેવતા સમર્પયામિ. માંગલ્યં સિદ્ધેન પુનરાગમનાય ચ યસ્મિ કરુણા સિદ્ધિ સર્વમેતાત્મનો પ્રિયં તસ્યેતાં મમતા સિદ્ધિ અસ્તુ દેવાત્મનોતિ માંગલ્યં તો દેવાનાં જીવનાત્મનો રમ્મા તસ્યાતમ સિદ્ધિ દેવતાનાં માંગલ્યમ. એમાંથી મુક્ત કરીને હું તારું રોજ ભજન કરી. જેવો ભાઈ આવે હું આ કરીને બોલ્યા તું ન્યા હું આયા એમ. તું આ પેલા શબ્દ કરે ને એમાં કેવા લાગે બાળકની ભાષા છે હું આ એટલે તું ન્યા હું આયા કે ભગવાન તારા થાય કરી હું તો મારી રીતે જીવવાનો. એટલે કર્મનું પુણ્યનું ભાતું ક્યારે ભૂલી શકતા નથી. એટલે માં એવી છે કે ક્યારે ઋણ માગે કે ભાઈ સાંભળ્યું કે શાસ્ત્ર નથી કે માએ ઋણ માગે દુનિયામાં ગુજરાત આપ્યું. દીકરો ભગવાન તો માં શું કે આને કરતા પાણો બાંધ્યો હોત તો કામ આવે. દીકરો ઉધરસમાં જયારે માવતર મૂકવા જાય ને ત્યારે માને દુઃખ થાય. એટલે માવતરને ક્યારેય દુઃખ થાય. પંચામૃતમ મયા નીતમ સ્નાનાર્થમ પ્રતિગૃહ્યતામ. ઓમ સંસારિ નમઃ. ગોવિંદ દામોદર માધવ.
બાપા
સમજી બાબા,
સમજી બાપા અમે પણ નામ લઈને તેને ખૂબ આપો. ઇદં તસ્મૈ સદાય નમઃ, ઇદં તસ્મૈ સદાય નમઃ, ઇદં તસ્મૈ સદાય નમઃ. સ્વામી બાપા બાપા
ગોવિંદ બાબા,
બાપા નામ લઈને તેને ખૂબ આપો. ઇદં તસ્મૈ સદાય નમઃ, ઇદં તસ્મૈ સદાય નમઃ, ઇદં તસ્મૈ સદાય નમઃ. બાપા નામ આવે ને?
ફકીર બાબા.
ઇદં તસ્મૈ સદાય નમઃ, ઇદં તસ્મૈ સદાય નમઃ, ઇદં તસ્મૈ સદાય નમઃ. એના બાપા બાપા નામ ઇદં તસ્મૈ તસ્મૈ સદાય નમઃ, તસ્મૈ સદાય નમઃ, તસ્મૈ સદાય નમઃ. સદાય નમઃ, તસ્મૈ સદાય નમઃ, તસ્મૈ સદાય નમઃ. બધું મૂકી એ સતે પિંડ બાપા બાપા ગોવિંદ બાપા નામ લેવાનું. ઓમ કાશ્યપ ગોત્ર સિંહ ગોવિંદ બાપા પ્રેત સિંહ બ્રહ્મ એ સતે પિંડ દેવાત્મપ્રિય માંગલ્યમ તો સિદ્ધિના ગતે દેવ સંશય મંગલાત દેવાનામ જીવન પ્રભુ હર.
હા, લ્યો, પડી જા ફોઈ.
લોટ આવે છે.
નહીં, નથી આવતો.
તો કેમ છે મિત્રો? તો અમે ઘણા ટાઈમ પછી વ્લોગ ઉતારીએ છીએ અને આજે છે અમારે દાદાનું શ્રાદ્ધ છે. આજે દાદાનું પહેલું શ્રાદ્ધ છે અને અમે એને આજે શ્રાદ્ધમાં ફેરવ્યા, એના માટે અમે વિધિ પણ કરી હતી. અને અત્યારે જો હવે ફૂઈ આવી ગયા છે એટલે તો અમારે દીદી પણ આવ્યા હતા, પણ દીદી તો ઘરે વયા ગયા પાછા. એટલે અત્યારે હવે વિધિ પતી ગઈ છે અને બપોરનું ટાણું થઈ ગયું છે. તો જો રસોઈની તૈયારી ચાલે છે. અમારે ખીર બની ગઈ છે, મમ્મી શાક મૂકે છે.
જો બટેકાનું શાક, ખીર કરી નાખી ને મમ્મી?
હા,
ક્યાં છે? અરિયા.
તો ખીર બની ગઈ, શાક બનાવે છે મમ્મી. આ વીર જો, વીર વળ ખાય. એ વળ કોણ ખાય ખબર છે? વળ મહેન્દ્રા ખાય. આજે મને મારે વીર એમ કરી મારે. જો આ ફૂઈ આવી ગયા છે. ફૂઈ, શું કરો? આ શાક લઈ આવ્યા હતા કાલે, આજે સાંજે જમવાનું છે કા ફૂઈ?
હા, જમવાનું છે આજે. એ અમારા પિતા પિતાજીનું શ્રાદ્ધ છે ને, એટલે અમે આવ્યા છીએ અહીંયા શ્રાદ્ધ જમવા. બધું ધોઈ સહી અને શ્રાદ્ધની તૈયારી કરી સહી, બધું ધોઈ સહી સુધારવાનું છે અને શ્રાદ્ધની તૈયારી કરી સહી.
સાંજે જમવાનું છે.
આજે જમવાનું છે. બધા કળોયાને શ્રાદ્ધ નાખે છે ભાઈઓ પિતાજીનું અને મારા માતુજીનું, પિતાજીનું બેયનું ભેગું શ્રાદ્ધ છે.
બેયનું હારે
શ્રાદ્ધ નાખી છે. ભાઈઓ ભત્રીજા શ્રાદ્ધ નાખે છે. બાનું ને બાપુજીનું બેયનું ભેગું શ્રાદ્ધ છે. કળોયાને જમવાનું કર્યું છે. એ માત્ર દેવ પિતૃદેવ શ્રાદ્ધ ખાવા આવજો તમે ને અવને અમે એવા આશીર્વાદ આપીએ છીએ ભત્રીજાને ભાઈઓને કે આવા ને આવા કામ કરાવે ભગવાન તમારા શ્રાદ્ધ.
બસ એટલું જ છે.
વનિતા, હું બનાવીશો?
સમોસા બનાવું છું. દાદાનું શ્રાદ્ધ છે તો તળી છે સમોસા, નીચે પૂરી બનાવી.
તો હા, તો અમે પૂરી બનાવી છે. રાતના સસરાનું શ્રાદ્ધ છે એટલે જો આ બધાને જમવા બોલાવ્યા.
આજે દાદાનું શ્રાદ્ધ છે તો અમે સવારે વિધિ કરી છે અને હવે અત્યારે સાંજે અમારી ઘરે બધા મહેમાનને જમવાનું છે. મારા ફૂઈ દે, પછી અમારા નણંદ ને અને અમારા કુટુંબના બધાને જમવાનું છે. તો જો બધા અત્યારે રસોઈ બનાવે છે. અહીંયા સમોસા તળાય છે, આ લોકો પૂરી બનાવે છે અને બધા જો બહાર બેઠા.
હલો, તો જો બધા જમવાની તૈયારી થઈ ગઈ છે, જમવાનું થઈ ગયું છે, પણ વરસાદ ચાલુ થઈ ગયો છે તો મમ્મી ઉપાધિ કરે છે કે મહેમાન આવવાનો ટાણો થયો ને વરસાદ આવે છે, શું કરશું? કા આડા થઈ ગયા, આવી જાય, કઈ વાંધો નહીં, થઈ જાય તોય મહેમાન આવશે.
હાલો, આજે મારા બાપુજીનું ને મારા બાનું બેનું શ્રાદ્ધ છે. અમે શ્રાદ્ધ જમવા આવ્યા છીએ બધા. અને અમારે બાયું છે ત્રણ અને હું ચાર ફેમિલી અને બધા અમે જમવા આવ્યા છીએ. કળિયાને બોલાવ્યા છે, ભાઈ અને ભત્રીજાએ શ્રાદ્ધ ખાવા આવ્યા છે. અને કાકા અને કુટુંબ ને બધા હારે શ્રાદ્ધ જમ્યા છીએ આજે. અને હવે જો બધા ભેગા જમીને બેઠા છીએ ને હવે શેરે જવાની તૈયારી કરી છે. અને શ્રાદ્ધ ખવડાવ્યું છે ભાઈ અને ભત્રીજાની, એનું અભરે ભરાય અને આવું ને આવું શ્રાદ્ધ કરતા રહીને આવો મારા શ્રાદ્ધમાં અમે જમવા આવી એનું અભરે ભરાય.
તમ ગીતર દાદાનું શ્રાદ કેમ છે?
લે તાર બોલું દીક્ષા કઈ.
કેમ છે બધા? સારું? જય શ્રી કૃષ્ણ. અમે અમારા જેઠનું શ્રાદ્ધ ખાવા આવ્યા.